ચલો ફ્રેન્ડ્સ, શિયાળા માટે સ્પેશિયલ તીખું તમતમતું લસણની ચટણીવાળું આવું દહીં એકવાર ઘરે બનાવી જોશો તો લોકો આંગળા ચાટતા રહી જશે. તેના માટે ચટણી બનાવવાની મેન ખૂબી છે. દહીં એવું ને એવું ફાટ્યા વગરનું ચટણીમાં સાથે કેવી રીતે નાખવું એ ટિપ્સ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણે સૌપ્રથમ તો ચટણી બનાવવા માટે લસણની કળી લીધી છે, હિંગ લીધી છે થોડી, કશ્મીરી લાલ મરચું, નિમક અને જીરું આપણે એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આને તમારે આવી સાદી ખાંડણીમાં જ ક્રશ કરવાનું છે, એનાથી એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. મિક્સચરમાં ક્રશ કરવાનું નથી અને થોડું લસણ આખું પાખું રહે એવું રાખવાનું છે, એકદમ ક્રશ ન થાય અને થોડું ઘણું લસણ ક્રશ થઈ જાય એવી રીતે આપણે લસણને ક્રશ કરવાનું છે, જેથી કરીને લસણની કળી પણ થોડી આખી એવી રહે એવું આપણે ક્રશ કરવું છે. ફ્રેન્ડ્સ, બધા દહીં તીખારી બનાવતા હોય છે, વઘારેલું દહીં બનાવીને આવી રીતના, પરંતુ એ વઘારેલું દહીં કે દહીં તીખારીમાં ઘણા લોકો ડુંગળી અને ટામેટાં એડ કરીને એવી રીતે બનાવતા હોય છે, પરંતુ આજે આપણે આ લસણની નોર્મલ ચટણી નાખી અને મસ્ત મજાની રેસીપી બનાવવી છે. તો હવે આપણે એક તપેલીમાં થોડું તેલ ગરમ કરી લઈએ અને હવે તેલને આપણે થોડું ગરમ થવા દેશું. અને ફ્રેન્ડ્સ, આ લસણ વઘારવાની ખૂબી જ, જે ચટણી તમે વઘારશો એની ખૂબીથી જ આ ટેસ્ટ મસ્ત આવશે દહીંનો. અને જ્યારે દહીં તમે આમાં એડ કરશો તો એનો ટેસ્ટ એકદમ ચેન્જ થઈ જશે. જે રોટલા સાથે શિયાળામાં તો એકદમ આપણે ગરમ વસ્તુ ખાવાની ઈચ્છા હોય તો આવી કાઠિયાવાડી આ સ્પેશિયલ રેસીપી તમે બનાવી શકો છો. તો ચલો, આપણું તેલ એકદમ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે હિંગ અને જીરું એડ કરી દઈએ તેમાં. અને હવે આપણે જે પેસ્ટ લસણની ચટણીની બનાવેલી છે તેને આપણે એડ કરી દઈએ અને હવે આપણે આને હલાવતા રહેવાનું છે. અને આ જ એની ખૂબી છે, જ્યારે અમે કાઠિયાવાડી ભાષામાં કહીએ છીએ કકડાવેલું લસણ, તો સારી રીતે લસણને કકડાવી નાખવાનું છે, એટલે કે આમાં સાંતળી નાખવાનું છે. તો સારી રીતે લસણ સંતળાઈ જાય એ જ આપણે આમાં મેઇન રેસીપીમાં જોવાનું છે. ફ્રેન્ડ્સ, લસણને સારી રીતે સાંતળવા દેવાનું છે. ઘણા લોકો લસણ કાચું રાખે છે અને અહીંયા અમે લસણને એકદમ સારી રીતે પાકવા દેશું, અમારી ભાષામાં કહીએ તો કકડવા દેશું. હવે થોડું કાશ્મીરી મરચું આપણે ઉપરથી પણ એડ કરીશું અને આ થોડું તીખું મરચું પણ એડ કર્યું છે આમાં.
અને સારી રીતે હવે આપણે એને હલાવતા રહેવાનું છે ફ્રેન્ડ્સ. શિયાળામાં તો ભાખરી કે રોટલા સાથે આ રોજ કાઠિયાવાડીના ઘરે દહીં બનતું જ હોય છે. સિમ્પલ દહીં એના કરતાં આવી રીતે કકડાવેલું લસણ અને એની સાથે દહીં. ઘણા લોકો દહીં તીખારી કહે છે, વઘારેલું દહીં કહે છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ એકદમ ઘાટું દહીં આપણે લેવાનું છે અને લસણ પણ એકદમ કળીઓ એકદમ કકડી ગઈ ત્યારબાદ સંતળાઈ જાય. ત્યારબાદ આ લસણને આ જ્યારે દહીંને તમે એડ કરો ત્યારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે, જે છે કે હવે આપણું લસણ એકદમ સંતળાઈ ગયું એટલે ગેસની ફ્લેમ સાવ બંધ કરી દીધી છે અને લસણ થોડું ગરમ છે એટલે આ બધું એમાં એડ કરી દેવાનું છે. આ જ મેઇન વસ્તુ છે, જ્યારે તમે દહીંને વઘાર કરો છો ત્યારે દહીંને ની અંદર ડાયરેક્ટ તમે લસણમાં એડ કરી શકો છો, નહીંતર કેવું થઈ જાય. આ તો મેં એવી રીતે લસણનો રસો વધારે રાખ્યો છે તેલનો, જેથી કરીને લોકોને રોટલો ચોળવાની પણ મજા આવે છે બાળકોને, એટલા માટે તેલનો વઘાર વધારે રાખેલો છે ફ્રેન્ડ્સ. અને તમે ઓછો તેલનો વઘાર રાખો તો સરસ દહીં જ દેખાશે આખું. અને હવે દહીં ખાલી હલાવી લેવાનું છે, એકદમ દહીંને બહુ હલાવવા પણ નથી. તો ફ્રેન્ડ્સ, હવે આપણો ગેસની ફ્લેમ સાવ બંધ છે અને સરસ મજાની લસણની ચટણી સાથે દહીં બનીને તૈયાર છે. કાઠિયાવાડી ભાષામાં ઘણા લોકો વઘારેલું દહીં કહે છે, તો કોઈ કહે છે દહીં તીખારી. અને અમે લસણની ચટણી સાથે સરસ મજાનું દહીં વઘારેલું તમે ખાઈ શકો છો આવું શિયાળાની સ્પેશિયલ. હવે લીલા ધાણા એના ઉપર એડ કરી દઈએ અને સારી રીતે હલાવી નાખશું એને. તો ફ્રેન્ડ્સ, ચલો આપણે તૈયાર છે ચટણી સાથેનું દહીં. એકદમ ચટણીને સાંતળેલું લસણ હતું, એ લસણનો સ્વાદ એ અલગ આવશે અને દહીંનો સ્વાદ પણ અલગ. તો આવી રીતે તમે અચૂકથી ટ્રાય કરી જોજો ફ્રેન્ડ્સ, અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો, તૈયાર છે મસ્ત મજાનું દહીં આપણું ચટણી સાથે. તો ફ્રેન્ડ્સ, આભાર, thank you, જય માતાજી.